દોરડા કૂદવાની રમત એ આપણી પરંપરાગત રમત છે અને શેરીઓમાં ગલીઓમાં આપણે બહેનો જ્યોતિઓને દોરડા કૂદતી નિહાળતા હોઈએ છીએ ત્યારે જુનાગઢ જિલ્લાના કેસો તાલુકાના નિવૃત્ત પોલીસ અધિકારી ગાંગજીભાઈ દયાતર દયાતનો પુત્ર અને હાલ તાલુકા ખાતે આવેલ આવકાર હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી તબીબ તરીકે સેવા આપતા ડોક્ટર રઘુવીર દયાતર યુવાન વય દોડાકુવાલી રમત શારીરિક તંદુરસ્તી માટે કરતા હતા ત્યારે પોતાની આ રમતને આગવી રીતે રમીને વિશ્વ સ્તરે રેકોર્ડ સ્થાપી કેશોદ તાલુકા શહેર અને પરિવારે ગૌરવ અપાવવાનો મક્કમ નિર્ધાર કરી અગાઉ ગિનીસ બુકમાં ત્રીસ

ડોક્ટર રઘુવીરજી દયાતરે એક મિનિટમાં એક પગ ઉપર 248 વખત દોડા ગોળવાનો રેકોર્ડ પણ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધાવ્યો છે તથા પગની આંગળીઓ પર ચાલીને વધારે અંતર કાપવાનું વિશ્વમાં પ્રથમ ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પણ પોતાના નામે કરેલ છે કે જે પોતે જ પોતાનો રેકોર્ડને તોડી હજુ પણ આગળ ભવિષ્યમાં નીલેઝ વર્લ્ડ રેકોર્ડ બનાવશે તેવી આશા વ્યક્ત કરી છે સાથે જ રઘુવીરને વ્યક્તિના बॉल पेन થી આબેહૂબ સ્કેચ ચિત્રો બનાવવાનો પણ શોખ છે કે જેની નોંધ લઈ લે કિશોરના ધારાસભ્ય દેવાભાઈ માલમ તાલુકા પંચાયતના પ્રમુખ ભનોભાઈ ઓડેદરા નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત મહિય ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા શુભેચ્છા પાટી અભિનંદન પાઠવતા હતા નમસ્તે મારું નામ ડૉક્ટર રઘુવીર દયાકર છે હું કેશોદની આવકાર હોસ્પિટલમાં એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ પ્રેક્ટિસ કરું છું બાળપણથી જ મને ઇતર પ્રવૃત્તિ સ્પોર્ટમાં વધારે ઇન્ટરેસ્ટ રહેલો છે જેમાં કૂદમાં હું વધારે ઇન્ટરેસ્ટ લઉં છું જેમાં મને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ મળેલા છે બે જેમાં પ્રથમ મારો રેકોર્ડ એક પગ ઉપર ત્રીસ સેકન્ડમાં એકસો ને સાડત્રીસ વખત કૂદેલા છે એમાં જ મારો રેકોર્ડ મને બ્રેક કરવાની ઈચ્છા થયેલી એક વર્ષ પછી મેં તેમાં તેમાં મારો એકસો એકતાલીસ વખત ત્રીસ સેકન્ડમાં એક પગ ઉપર રેકોર્ડ તોડેલો છે અને સાથે સાથે ગિનીઝ રેકોર્ડમાં મારો અન્ય રેકોર્ડ પણ છે કે જેમાં પગની આંગળી ઉપર પૂરો શરીરનું વજન આવે એ રીતે ચાલવાનું ને સાથે પેની ઊંચી કરીને ચાલવાનું અને સાથે સાથે મને સ્કે એ જ એ જ વિષયમાં રાજકોટમાં ફનસ્ટ્રીટ તરફથી પ્રથમ નંબર આવતા એ લોકો તરફથી પણ મને અને પ્રમાણપત્ર એના ચાલ્યા છે અને સાથે સાથે મને સાયકલિંગનો પણ ઇન્ટરેસ્ટ છે જેમાં સૌરાષ્ટ્ર લેવલમાં મને છઠ્ઠો નંબર મળેલો છે અને સાથે સાથે મને સ્કેચમાં પણ ઇન્ટરેસ્ટ છે હું લોકોના સ્કેચ પણ બનાવું છું